એટલા બધા દિવ્ય કાર્યક્રમો, કમિશનર સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એકવાર જોરદાર તાળીઓથી એમને વધાવીએ આપણે.
વાલા ભક્તજનો, જેમણે આખા સુરત શહેરમાં શાંતિ અને સુરક્ષાની દિવાલ મજબૂત કરી છે, એવા આપણા માનનીય અનુપમસિંહ ગેહલોત સાહેબ, સીપી સાહેબને આપણે તાળીઓના નાદ દ્વારા સ્વાગત કરીશું. એમણે મહિલા સુરક્ષા માટે શક્તિ સ્ક્વોડ હોય, યુવાનો માટે યુવા કાર્યક્રમો કરી, તેમજ નશાની લત સામે જાગૃતતા જેવી અનેક પહેલોથી આપણા આ સમાજને સુરક્ષિત કર્યો છે. આજે તેઓ માત્ર એક પોલીસ અધિકારી નથી, પણ એક વિઝનરી લીડર છે અને જ્યારે આપણા ઉત્સવમાં પધારે છે ત્યારે આવો તાળીઓના નાદ સાથે આપણે સૌ એમનું સ્વાગત કરીએ. હું વિનંતી કરીશ, સાહેબ શ્રી પૂજ્યપાદ ગુરુજી પાસે પધારશે અને આ લાડીલા ઘનશ્યામ મહારાજનો પંચદશાબ્દી ઉત્સવ આજે આ એક સાચા સમાજ સેવકનું સત્કાર કરશે. કોરોના જેવી મહામારી હોય, શિયાળાની કડકડતી ઠંડી હોય કે ઉનાળાનો લૂ લાગતો તડકો તાપ હોય, ભર ચોમાસામાં વાવાઝોડું હોય, પણ આ પોલીસ અધિકારીઓની ડ્યુટી હંમેશા 24 કલાક અવિરતપણે ચાલુ રહેતી હોય છે. ત્યારે આવા એક સંનિષ્ઠ પોલીસ અધિકારીઓને વાલા ભક્તજનો બે હાથ ઊંચા કરી અને તાળીઓના નાદે વધાવીએ. એક એ સૈનિકો હોય છે, વીર જવાનો હોય છે, જે દેશની સરહદ ઉપર રહી અને દુશ્મનની ગોળીઓને સામી છાતીએ ઝીલતા હોય છે. અને જ્યારે આપણા અધિકારીઓ હોય છે એ સમાજમાં રહેલા અસામાજિક તત્વોની સામે રહી ઝુંબેશ ઉઠાવી અને હર હંમેશ આપણી સુરક્ષા કરતા હોય છે. આવા માનનીય પોલીસ અધિકારીઓનું આ મહોત્સવ ખૂબ ભાવભીનું સ્વાગત કરે છે. આવો આગળ વળી પાછું કાર્યક્રમનો દોર આગળ વધારીએ. Ankit vaghani.
તો જીવતા છીએ તો નામનું મહત્વ, મર્યા પછી એને નનામી કહેવાય. જીવતા છીએ તો નામનું મહત્વ, મર્યા પછી એને નનામી કહેવાય. જિંદગી આપેલી છે કોઈની ઉધાર, એને પાછી ન આપો તો તમારી ખામી કહેવાય. રડતા રડતા તો આપણે આવ્યા હતા, હવે હસતા હસતા જઈએ તો વાત જામી કહેવાય. બાકી કયેક જન્મે છે ને કયેક મરે છે એનું નામ ગુલામી કહેવાય. પણ આવા સારા કાર્યની અંદર કાંઈક તમારું સમર્પણ હોય એનું નામ જ સલામી કહેવાય. માટે ભૂલા પડો તો પાછા વળી જતા શીખજો, બદ ઈરાદો જો હોય તો એને ગળી જતા શીખજો, કડવા વચન કોઈ કહે તો એને ગળી જતા શીખજો, અને આમ દૂધમાં હાકર ભળે એમ ભળી જતા શીખજો. આપણને બહુ દુઃખ છે આપણા દેશમાં આવી ઘટના ઘટી, પણ આને 3 દિવસનો સમય નહીં લાગે તો આ બધો હિસાબ પૂરો થઈ જાય છે. કારણ કે રાજા બહુ બળિયો મળ્યો છે. આપણે એનું પાણી બંધ કર્યું કે તમારો શ્વાસ એમ બંધ કરી દઈશું, તમારી તાકાત જ નથી. બાપ બાપ હોતા હે, બેટા બેટા હોતા હે.
માટે આવો સરસ મજાનો જ્યારે માહોલ છે અને દિવ્ય પંચદશાબ્દી મહોત્સવ ઉજવાય છે ત્યારે આપણે બે ઘડી આનંદ કરવો છે. તો સરકારી મને ક્યાં સંભળાવજો. તો દિવ્ય પંચાબ્દી મહોત્સવ ઉજવાય, લાડીલા ઘનશ્યામની તો વાત જ નો થાય. પંચદશાબ્દી મહોત્સવ ઉજવાય, લાડીલા ઘનશ્યામની તો વાત જ નો થાય. ઓહો, આહા, એ એ એ એ. વર્ષોથી પ્રભુનું ભજન જ્યાં થાય, વર્ષોથી પ્રભુનું ભજન જ્યાં થાય, તપ કીર્તન અને ભક્તિ કરાય, તપ કીર્તન અને ભક્તિ કરાય, સર્વોપરી જેનું શિખર દેખાય, લાડીલા ઘનશ્યામની તો વાત જ નો થાય. સંતોનો કેવો દાખલો દર્શાય, આ સંતોનો કેવો દાખલો દર્શાય, ઉદાર ભક્તોની સેવા જ્યાં થાય, ઉદાર ભક્તોની સેવા જ્યાં થાય, શૂન્યમાંથી જુઓ કેવું સર્જન થાય, લાડીલા ઘનશ્યામની તો વાત જ નો થાય. જય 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 સ્વામિનારાયણ.
જીવન ઘડતરના પાઠો મંડાય, જીવન ઘડતરના પાઠો મંડાય, સંસ્કાર સંસ્કૃતિને સંયમ સચવાય, સંસ્કાર સંસ્કૃતિને સંયમ સચવાય, રાષ્ટ્ર ભક્તિના રૂડો ગીતો ગવાય, લાડીલા ઘનશ્યામની તો વાત જ નો થાય. હજારો મુમુક્ષો સત્સંગ જોડાય, હજારો મુમુક્ષુઓ સત્સંગ જોડાય, ભક્તોની કામના પૂરી જ્યાં થાય, ભક્તોની કામના પૂરી જ્યાં થાય, રાખના રખડતા લાખના થઈ જાય, લાડીલા ઘનશ્યામની તો વાત જ નો થાય. ઓહો, આહા, ઓહો. રંગે રૂપાળા છે ઘનશ્યામ મહારાજ, રંગે રૂપાળા છે ઘનશ્યામ મહારાજ, તને તે જાળા છે રાજા ધીરાજ, તને તે જાળા છે રાજા ધીરાજ, બાલુડા સુખડા આપતા સદાય, લાડીલા ઘનશ્યામની તો વાત જ નો થાય.